Jammu Kashmirના પહેલગામમાં થોડાક દિવસ પહેલા આતંકી હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં છવ્વીસ જેટલા ભારતીય પ્રવાસીઓના આ ઘટનામાં મૃત્યુ નિપજ્યા હતા. જે રીતે આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો તેના કારણે સમગ્ર દેશ હચમચી ગયો હતો. એટલે કે એવી આશા બંધાઈ હતી કે હવે આતંકવાદીઓ બાજ આવશે. હવે પાકિસ્તાનને જે રીતે એર સ્ટ્રાઇક કરીને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો તેના કારણે એવું લાગતું હતું કે પાકિસ્તાન શાનમાં સમજી જશે. છતાં પણ હજી પણ આતંકવાદીઓ છે જમ્મુ કાશ્મીરના જુદા જુદા વિસ્તારોમાં સક્રિય હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ભારતીય સેનાને એક મોટી સફળતા હાથ લાગી છે, ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા છે. તો જે સમગ્ર મામલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. પાકિસ્તાન છે તે નાપાક હરકતો કરવામાં બાજ નથી આવી રહ્યું. પાકિસ્તાનને પોતાના દેશમાં આતંકવાદીઓને સમાપ્ત કરવાની જરૂરિયાત હોય, પરંતુ તે જાણે કે આતંકવાદીઓને પોષતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ મામલાના સંદર્ભમાં વડાપ્રધાન Narendra Modi એ પણ ગઈકાલે જે સંબોધન કર્યું તે દરમિયાન પાકિસ્તાન ઉપર પ્રહાર કર્યા હતા ને તેમણે કહ્યું હતું કે આતંકવાદીઓની લડાઈમાં પાકિસ્તાન ભારતનો સાથ આપશે તેવો તેમને વિશ્વાસ હતો, પરંતુ પાકિસ્તાને પોતાની આંખ બતાડી અને ભારત સામે જ હુમલો કરવાની શરૂઆત કરી. આતંકવાદની સમસ્યા એ સમગ્ર વિશ્વ માટે સૌથી મોટી સમસ્યા છે. જે રીતે આતંકવાદીઓ છે તે નિર્દોષ લોકોને ટાર્ગેટ કરતા હોય છે, તેમને મોતને ઘાટ ઉતારતા હોય છે, તે ખૂબ જ દુઃખદ અને કરુણ હોય છે. ત્યારે આવા આતંકવાદીઓનો સફાયો થવો ખૂબ જરૂરી છે અને આના માટે સમગ્ર વિશ્વએ એક થવું પડશે. ઘટનાની વાત કરીએ તો થોડાક દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના સામે આવી હતી તેમાં છવ્વીસ જેટલા ભારતીય નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટનાથી સમગ્ર દેશભરમાં ઘેરા પડઘા પડ્યા હતા. થોડાક દિવસ પહેલા આ બાબતને લઈને ભારતીય સેનાએ જડબાતોડ કાર્યવાહી કરી હતી, જેમાં પાકિસ્તાનમાં નવ જેટલા આતંકી સ્થળો ઉપર એર સ્ટ્રાઇક કરી હતી અને સૌથી વધારે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો હોય તે પ્રકારના સમાચાર પણ મળ્યા હતા. તો પણ હજી પણ જમ્મુ કાશ્મીરના જુદા જુદા વિસ્તારોમાંથી આતંકવાદીઓ છે તેમની મુવમેન્ટ થતી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. અને આજે ભારતીય સેના અને આતંકવાદીઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ભારતીય સેનાએ લશ્કરે તોયબાના ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા છે. આજે વડાપ્રધાન Narendra Modi આદમપુર એરબેઝ પર પહોંચ્યા હતા. તેમણે જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો, પ્રોત્સાહિત કર્યા હતા અને જે Opration Sindoor અંતર્ગત ભારતીય સેનાએ કાર્યવાહી કરી છે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, સાથે જ એ ભારતીય સેનાઓને એપ્રિશિએટ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે જમ્મુ કાશ્મીરના શોપિયામાં જે લશ્કરે તોયબાના જે ત્રણ આતંકવાદીને ઠાર કર્યા છે, ત્યારે હજી પણ ઓપરેશન ચાલુ છે. ઓપરેશન કિલર નામ આપવામાં આવ્યું છે અને એક એક આતંકવાદીઓને હવે વીણી વીણીને ભારતીય સેના દ્વારા મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અને જે હજી પણ આતંકવાદીઓ જમ્મુ કાશ્મીરમાં જે બોર્ડર વિસ્તારમાં સક્રિય, તેમનો ખાત્મા કરવાના પ્રયાસો ભારતીય સેના દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.